નમસ્કાર મિત્રો, વિશ્વમાં જો કોઈ અશાંતિ ફેલાવવાનો પુરસ્કાર આપવામાં આવતો હોય તો અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અત્યાર સુધી છત્રીસ વખત આ પુરસ્કાર મેળવી ચૂક્યા હોય. પણ નોબેલ પુરસ્કાર મેળવવા ઉતાવળા થતા ડોનાલ્ડ ટ્રમ્પ ઘણી વખત પોતાની સ્પીચમાં ભારત પાકિસ્તાન યુદ્ધ રોકાવાનો શ્રેય પોતાના નામે કરી ચૂક્યા છે. આનો જવાબ આપતો સરકારે ચોમાસુ સત્ર દરમિયાન સંસદમાં જણાવ્યું કે ઓપરેશન સિંદૂર રોકવા પાછળ કોઈપણ વિદેશી સરકારનું પ્રભુત્વ હતું નહીં. આ વાત આગળ વધતો અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો, જેના અનેક કારણો આપવામાં આવ્યા, જેનું મુખ્ય કારણ છે ભારત દ્વારા રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની ખરીદી. વિડીયોમાં આગળ વધતા પહેલાં આપણે ટેરિફ એટલે શું અને ટેરિફ લગાવવાથી શું ફાયદા થઈ શકે, શું નુકસાન થઈ શકે તેના વિશે બેઝિક માહિતી મેળવશું. ટેરિફ એ એક પ્રકારનો ટેક્સ છે જે આયાત કરતા દેશ દ્વારા નિકાસ કરતા દેશ પર લગાવવામાં આવે છે. જો આ ટેરિફને આપણે ઉદાહરણ દ્વારા સરળ પદ્ધતિમાં સમજવાનો પ્રયત્ન કરીએ તો અમેરિકાની કાર કંપની છે ટેસ્લા. ટેસ્લાએ પોતાની કાર જો ભારતના બજારમાં વેપાર કરવા માટે લાવવું હોય તો અમેરિકામાં જો એની કિંમત ત્રીસ લાખ રૂપિયા હોય તો ભારતમાં તે વેપાર કરવા આવશે તો એના પર સો ટકા ટેરિફ લગાવવામાં આવશે, તો એ કારની કિંમત કુલ સાઠ લાખ રૂપિયા થશે. હવે અમેરિકામાં એની કિંમત ત્રીસ લાખ રૂપિયા, ભારતમાં એની કિંમત સાઠ લાખ રૂપિયા હોય તો ભારતના જે કાર ખરીદનાર લોકો હોય એ આટલી કિંમતમાં કાર ખરીદશે નહીં. એટલે ટૂંકમાં એ રીતનું કહેવામાં આવશે કે આયાત માલ હોય એ આયાત માલ પર એનો વિરોધ કરવામાં આવશે, એટલે કે ઓછા પ્રમાણમાં માલ ભારતમાં આવે અને ભારતના લોકો એને ખરીદે, જેનાથી શું થશે કે ઘરેલું ઉદ્યોગનો વિકાસ થઈ શકે. તો ઘરેલું ઉદ્યોગનો વિકાસ કરવા માટે પણ આ ટેરિફ લગાવવામાં આવે છે. ક્યારેક સરકાર પોતાની આવક વધારવા માટે પણ આ ટેરિફ લગાવી શકે છે. સરકારને જો એવું લાગશે કે વિદેશમાંથી આયાત થતો માલ કોઈ ખામીયુક્ત છે, ક્ષતિયુક્ત છે, તો એ માલ સામાનને રોકવા માટે પણ એના ઉપર ટેરિફ લગાવવામાં આવે છે. તાજેતરમાં અમેરિકા દ્વારા ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો, જે સાત ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવ્યો. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જ્યારે વડાપ્રધાન મોદી અમેરિકાની મુલાકાતે હતા તે દરમિયાન અમેરિકા દ્વારા ભારતને F thirty five fighter jet વેચવાની ઓફર કરવામાં આવેલી હતી. પણ તાજેતરમાં અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો, જેના પછી ભારત સરકારે આજે F thirty five fighter jet ખરીદવાની ઓફર હતી તેનો સ્પષ્ટપણે ઇનકાર કરેલો છે. જેના પછી ભારત દ્વારા રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની ખરીદી ચાલુ રાખતો અમેરિકાએ ફરી ભારત પર બીજો પચીસ ટકા ટેરિફ લગાવ્યો છે. એટલે અત્યારે અમેરિકા દ્વારા ભારત પર કુલ પચાસ ટકા ટેરિફ લગાવેલો છે. આ પચાસ ટકા ટેરિફ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી લાગુ પડશે. આજથી લઈ અને ટેરિફ અમલમાં આવવાની તારીખ સત્યાવીસ ઓગસ્ટ આપવામાં આવી, એટલે વચ્ચેના જે દિવસ હોય દિવસ દરમિયાન ભારત અમેરિકા સાથે કોઈપણ વેપાર કરાર કરી શકે.
ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરાર પર વાતચીત ચાલુ છે, પણ અમેરિકા દ્વારા એક એવી માગણી કરવામાં આવેલી છે કે અમેરિકાની ડેરી પેદાશો અને કૃષિ પેદાશોને ભારતના બજારમાં વેપાર માટે ખુલ્લી મૂકવામાં આવે, જેનો ભારત દ્વારા ઇનકાર કરવામાં આવ્યો. અત્યાર સુધી ભારતે જે દેશ સાથે વેપાર કરાર કરેલો છે તેમાંથી ડેરી પેદાશો અને કૃષિ પેદાશોને બહાર મૂકવામાં આવી છે. તથા પીએમ મોદીએ જણાવ્યું કે આ ટેરિફ માટે ભારતીય ખેડૂતો સાથે કોઈપણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે નહીં, ખેડૂતોનું હિત પહેલાં ધ્યાને લેવામાં આવશે. હવે જો અમેરિકા દ્વારા ભારત પર લગાવવામાં આવેલા પચાસ ટકા ટેરિફ દૂર કરવો હોય તો અમેરિકાની ડેરી પેદાશો અને કૃષિ પેદાશોને ભારતના બજારમાં વેપાર માટે છૂટ આપવી પડશે, જેનાથી ભારતીય ખેડૂતોને શું નુકસાન થશે એના વિશે માહિતી મેળવીએ. આ મુદ્દો સમજવા માટે આપણે સૌથી પહેલાં અમેરિકી ખેડૂત અને ભારતીય ખેડૂત વચ્ચેની સમાનતા પર ભાર મૂકીશું. અમેરિકી ખેડૂત પાસે લગભગ ચારસો પિસ્તાલીસ એકર જમીન છે, જ્યારે ભારતીય ખેડૂત પાસે લગભગ બેથી ત્રણ એકર જમીન છે. અમેરિકી ખેડૂતોને ખેતી માટે પૂરતા પ્રમાણમાં સાધન સામગ્રી પ્રાપ્ત થાય છે અને અમેરિકી ખેડૂતો આજે ખેતીને એક નફાકારક ધંધા તરીકે જુએ છે, જ્યારે ભારતીય ખેડૂતો પોતાની જીવન જરૂરિયાત પૂરી કરવા માટે આ ખેતીને આધારે છે. ભારતમાં કુલ બેતાલીસ ટકા લોકો ખેતી સાથે જોડાયેલા છે, પણ ભારતની જીડીપીમાં એનો હિસ્સો કુલ અઢાર ટકાનો જ છે, જેનાથી આપણે સમજી શકીએ કે અમેરિકી ખેડૂત અને ભારતીય ખેડૂતની સમાનતા કરી શકાય નહીં. તેથી જો અમેરિકન ડેરી પેદાશો અને કૃષિ પેદાશોને ભારતના બજારમાં વેપાર માટે પરવાનગી આપવામાં આવશે તો ભારતના ઘરેલું ઉદ્યોગોનો નાશ થશે, ખેડૂતો દ્વારા તૈયાર કરવામાં આવેલ વસ્તુઓનો વેપાર ઘટશે, જે કે ખેડૂતોને આર્થિક નુકસાન જશે. એટલે ભારત સરકાર દ્વારા આ મુદ્દે ભારતીય ખેડૂતો સાથે કોમ્પ્રોમાઇઝ કરવાનો ઇનકાર કરેલો છે અને અમેરિકાની કોઈપણ ડેરી પેદાશ કે કૃષિ પેદાશની વસ્તુ ભારતના બજારમાં વેપાર માટે આવી શકશે નહીં, જેથી ખેડૂતો, પશુપાલકો અને માછીમારો પર આની અસર જોવા મળશે નહીં. હવે અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આ જે વસ્તુઓ છે એને ભારતમાં વેપાર માટે ભારત સરકાર પર દબાણ વધારવામાં આવી રહ્યું છે. એનું કારણ એ જ કે જ્યારે ઇલેક્શન હતા તે સમયે ડોનાલ્ડ ટ્રમ્પને વોટ આપવા માટે જે અમેરિકાના ખેડૂતો હતા તેમાંથી સિત્તોતેર ટકા ખેડૂતોએ વોટ આપી અને ટ્રમ્પને રાષ્ટ્રપતિ બનાવ્યા. જેથી હવે ખેડૂતો દ્વારા એક દબાણ કરવામાં આવે છે કે અમારી જે આ વસ્તુઓ છે એ વિદેશના માર્કેટમાં વેપાર કરી શકાય. અમેરિકાએ તાજેતરમાં ચીન પર પણ ત્રીસથી પાંત્રીસ ટકા જેટલો ટેરિફ લગાવેલો છે, જેથી અમેરિકા દ્વારા ચીનનું માર્કેટ સંપૂર્ણપણે બંધ છે. હવે વિશ્વમાં સૌથી મોટું માર્કેટ તેમને ભારતનું દેખાણું છે, જેથી ભારતમાં વેપાર કરવા માટે ભારત સરકાર પર ટેરિફ નાખી અને તેના પર દબાણ કરવામાં આવે છે, જેથી અમેરિકા દ્વારા આ જે માલસામાન છે તેનો વેપાર ભારતના બજારમાં કરી શકાય. ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવવાથી ભારતમાંથી અમેરિકામાં થતી કુલ નિકાસના પોસઠ ટકા નિકાસ પર આની અસર જોવા મળશે, જેમાં ફાર્મા ઉદ્યોગની આશરે દસ અબજ ડોલરની અને સ્માર્ટફોનની આશરે દસ પોઈન્ટ છ અબજની નિકાસ ડ્યુટી પર શૂન્ય ટકા ટેક્સ લગાવવામાં આવે છે, એટલે એના પર આની કોઈ પણ અસર જોવા મળશે નહીં. વર્ષ બે હજાર ચોવીસમાં ભારતે અમેરિકામાં પંચ્યાસી અબજ ડોલરની નિકાસ કરી હતી, પણ હવે બે હજાર પચીસ બે હજાર છવ્વીસમાં આ જે ટેરિફ લગાવવામાં આવ્યો એના કારણે આમાં ઘટાડો પણ જોવા મળી શકે છે. અમેરિકા દ્વારા ભારત પર ઓર્ગેનિક કેમિકલ્સ પર ચોપન ટકા ટેરિફ અને ટેક્સટાઇલ ઉદ્યોગ પર ઓગણસાઠ ટકા જેટલો ટેરિફ લગાવવામાં આવ્યો, જેની વર્ષે ભારતમાંથી અમેરિકામાં બાવીસ અબજ ડોલરની નિકાસ થતી હતી. તેની સાથે ડાયમંડ, ગોલ્ડ અને જ્વેલરી પર બાવન પોઈન્ટ એક ટકા જેટલો ટેરિફ લગાવવામાં આવ્યો. આની સાથે જ એલ્યુમિનિયમ, સ્ટીલ અને કોપર પર એકાવન પોઈન્ટ સાત ટકા જેટલો ટેરિફ લગાવવામાં આવ્યો, જેથી હવે અમેરિકન કંપનીઓ દ્વારા ભારતને આના ઓર્ડર મળતા બંધ થઈ જશે અને લાખો લોકો બેરોજગાર થશે. અત્યારે આ ક્ષેત્રમાં કુલ પાંચ કરોડ કરતાં વધારે લોકો રોજગારી મેળવી રહ્યા છે. જો હીરાના ધંધાની વાત કરીએ તો તેમાં નફાનો ગાળો ચારથી પાંચ ટકાનો હોય છે, જ્યારે જ્વેલરીના ધંધામાં નફાનો ગાળો પાંચથી છ ટકા હોય છે. તો આટલા ઊંચા ટેરિફના કારણે તેની સામે સરભર કરવું એ અશક્ય વસ્તુ છે. તથા આ ક્ષેત્રે નિકાસમાં ભારતના પ્રતિસ્પર્ધી દેશ તરીકે થાઇલેન્ડ અને તુર્કીનો સમાવેશ થાય છે, કે જેમના પર અમેરિકા દ્વારા અનુક્રમે છત્રીસ ટકા અને દસ ટકા ટેરિફ લગાવવામાં આવેલો છે. એટલે ભારતની સાપેક્ષે હવે આ બંને દેશોને અમેરિકામાં વેપાર કરવામાં ઘણો જ ફાયદો થશે. જો ટૂંક સમયમાં ભારત પરથી આ ટેરિફ રદ ન થાય તો ભારત દ્વારા આ જે વસ્તુઓ છે તે દુબઈ અને યુએઈ જેવા દેશોમાં સ્થળાંતરણ કરવી પડશે, કે જો અમેરિકા દ્વારા દસ ટકા ટેરિફ લગાવવામાં આવેલો છે. જો એ દસ ટકા અને એના પર સ્થળાંતરિત કરવામાં જે ખર્ચ થશે એ દસ ટકા ગણવામાં આવશે તો પણ આની કિંમતમાં વીસ ટકા વધારો થશે. જે અમેરિકા દ્વારા પચાસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો એના કરતાં તો આ સસ્તું જ પડશે. અત્યારે ભારતમાં જે જહાજો લોડ થઈ ચૂકેલા છે અમેરિકામાં નિકાસ માટે, તે જહાજોને આ ટેરિફમાંથી સત્તર સપ્ટેમ્બર સુધીની છૂટ આપવામાં આવેલી છે. એટલે સત્તર સપ્ટેમ્બર સુધી એમના પર ટેરિફ લાગશે નહીં. અમેરિકાએ ભારત સહિત કુલ સિત્તેર દેશોમાં ટેરિફ લગાવેલો છે, જેમાં ભારત પર પચાસ ટકા, બ્રાઝિલ પર પચાસ ટકા અને ચીન પર અનુક્રમે ત્રીસથી પાંત્રીસ ટકા જેટલો ટેરિફ લગાવવામાં આવેલો છે. ભારત પર ટેરિફ લગાવવાનું મુખ્ય કારણ અમેરિકા દ્વારા એ આપવામાં આવેલું હતું કે ભારત દ્વારા રશિયા પાસેથી જે ક્રૂડ ઓઇલ ખરીદવામાં આવે છે તે બંધ કરવામાં આવે. ભારતના નિષ્ણાતોનું આ મુદ્દે કહેવું છે કે અમેરિકા દ્વારા એ ટેરિફ એટલા માટે લગાવવામાં આવ્યો કે ભારત રશિયા પાસેથી જે ક્રૂડ ઓઇલ ખરીદે છે તેનો જે વ્યવહાર કરવામાં આવે એ કરન્સી ડોલરમાં વેપાર થતો નથી. ભારત અને રશિયા વચ્ચેથી આ જે ક્રૂડ ઓઇલની ખરીદી થાય છે તેનો વેપાર કાં તો રશિયન કરન્સીમાં અથવા તો ચાઇનીઝ કરન્સીમાં કરવામાં આવે છે, જેનાથી ડોલરનું મૂલ્ય ઘટી શકે એની સંભાવના રહેલી છે, જેનાથી ટ્રમ્પ દ્વારા ભારત પર ટેરિફ લગાવવામાં આવ્યો. એટલે ટ્રમ્પ દ્વારા બ્રિક્સમાં જે દેશોનો સમાવેશ થાય છે તેમના પર વધુ ટેરિફ લગાવવામાં આવ્યો, જેવા કે ભારત, રશિયા, બ્રાઝિલ, ચીન અને સાઉથ આફ્રિકા. જો અમેરિકી ડોલરના પ્રભુત્વ સામે પ્રશ્ન ઊભો થાય તો અમેરિકી ડોલર દ્વારા કરવામાં આવેલું રોકાણ આર્થિક, રાજકીય અને લશ્કરી મોરચે ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થઈ શકે છે, જે અમેરિકાની સર્વોપરિતા સામે પડકારરૂપ સાબિત થઈ શકે છે. ભારત પર આ ટેરિફ લગાવ્યા પછી વડાપ્રધાન મોદીએ ટૂંક જ સમયમાં એક સંમેલનમાં ભાગ લેવા માટે ચીનની મુલાકાતે જશે.
જો આગળ ચીન અને ભારત વચ્ચે કેટલાક વેપાર કરાર કરવામાં આવશે. જેના પછી વડાપ્રધાન મોદીની રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે પણ ફોન પર વાત થઈ હતી અને ભારત આવવા માટે આમંત્રણ પણ આપવામાં આવ્યું કે જેથી યોગ્ય વેપાર કરાર કરી શકાય. આગળના સમયમાં હવે ભારત અમેરિકાની આ ટેરિફ ધમકીઓથી ડરી અને અમેરિકા સાથે કોઈપણ પ્રકારનો વેપાર કરાર કરવા માગતી નથી. ભારત દ્વારા અમેરિકાની મિત્રતા પછી સૌથી પહેલાં ખેડૂતોનું હિત ધ્યાને લેવામાં આવશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.